મુસ્લિમો દ્વારા મોહરમ પર્વ નિમિત્તે તાજિયા કાઢવામાં આવે છે, તો સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં હિન્દુ યુવાનો કલાત્મક નકશીકામના તાજિયા તૈયાર કરે છે. મુસ્લિમ ધર્મગુરુ સલીમ બાપુ કાદરીના માર્ગદર્શનમાં આ તાજિયા તૈયાર કરવામાં આવે છે અને આ તાજિયા તૈયાર કરવામાં 3 મહિના જેટલો સમય થાય છે. મુસ્લિમ અને હિન્દુઓ આ રીતે પર્વની સંપથી ઉજવણી કરે છે.
હું અહીંયા 9 વર્ષથી વીજપડી ગામના અંદર રહું છું અને મારા ભેગા હિન્દુ એકતાના માણસો આવે છે, મારા ભેગા કામ કરે છે. હું હિન્દુ સમાજ અને મુસ્લિમ એકતાને એક લઈ અને ચાલું છું. આ લોકો અહીંયા આવે છે, 3.5 મહિનાથી અમે આ મહેનત કરીએ છીએ. બધા લોકો સાથ સહકારના અંદર રહે છે.
અને આ 6 વર્ષથી હું તાજિયા બનાવું છું. મને આમાં બનાવવામાં મને શોખ છે કે મારે તાજિયા બનાવવા છે અને આ ગામની અંદર એકતા માટે હું આ બનાવવા આવું છું અને મને ગર્વ છે કે નહીં, ઇમામ હુસેન બાપનું મારે કામ કરવું છે.